S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેર લઘુમતી મોરચાના પ્રભારી શ્રી અને ગુજરાત મંદાબ સમાજના ઉપપ્રમુખ સગુપ્તા હળદરનો જન્મદિવસ રામધૂનથી ઉજવણી કરવામાં આવી. ઉજવણીના દરમિયાન હાજર રહેલા મુદ્દા સભ્યો રાજાભાઈ સાઉન્ડવાળાના ત્યાં સુફી અનવર હુસેન શેખ, નાસિરભાઈ મહેમાન, આરીફભાઈ શેખ, દિનેશભાઈ શેખ, નુરુભાઈ શેખ, સિકંદરભાઈ કુરેશી, કંજુમનભાઈ પઠાણ, નિઝામુદ્દીનભાઈ સૈયદ, બાબાખાન ઝફરભાઈ અંસારી બધા આગેવાનો ઉપસ્થિત રહી જન્મદિવસની ધામધૂમ ઉજવણી કરવામાં આવી.